અમદાવાદ જિલ્લાના ભડીયાદ ખાતે હજરત મહેમૂદ શાહ બુખારી પીરની દરગાહ શરીફના ઉર્સની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શ્રદ્ધાળુઓ દ્વારા પગપાળાની પરંપરા અનુસાર દર વર્ષે મુસ્લિમ રજબ મહિનામાં પગપાળાની મેદની ભડીયાદ ખાતે હજરત મહેમૂદ શાહ બુખારી દરગાહ શરીફના મેળા દર્શન અર્થે નીકળે છે, જેમાં આ વર્ષે પણ 150 વ્યક્તિઓ મોરબીથી પગપાળા જવા રવાના થયા હતા, જેને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે ગ્રીન ચોકથી લઈ સામાકાંઠે આવેલા મહેન્દ્રનગર નજીક રામધૂન આશ્રમ સુધી ભક્તોએ ભક્તિભાવે હજરત મહેમૂદ શાહ બુખારીના ઉર્સની ઉજવણી કરી, જેના ભાગરૂપે પગપાળા શ્રદ્ધાળુઓ પસાર થતા રામધન આશ્રમે કોમી એકતાનું પ્રતીક પ્રગટ્યું હતું.
આજે દર વર્ષે મોરબીમાંથી ભડીયાદ ધોળકા ધંધુકાની બાજુમાં જે આવેલું છે ત્યાં દર વર્ષે મુસ્લિમ ભાઈઓ પૈદલ ચાલીને જાય છે. કોમી એકતાની નિશાની સ્વરૂપ ત્યાં ભડીયાદ મુકામે એમ કહેવાય છે કે પેલી ધજા, પેલું નિશાન દલિત સમાજનું ચડે છે, એટલે અહીંથી પેદલ જાય છે. ત્યારે દર વર્ષે અહીંયા આપણા રામદેવ પીર મંદિરે તેઓ અહીંના સેવકોનું સન્માન કરે છે અને સેવકો દ્વારા નિશાનની ત્યાં સન્માન કરવામાં આવે છે. અને આવી રીતે કોમી એકતાના નિશાન સ્વરૂપ દર વર્ષે આ પેદલ યાત્રા યોજાય છે. રસ્તામાં ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર વગેરે સ્થળોએ થઈ અને તેઓ ભડીયાદ મુકામે પહોંચશે. તો કોમી એકતાની મિસાલ સ્વરૂપ આ કાર્ય દર વર્ષે મોરબીમાં કરવામાં આવે છે અને રામધન આશ્રમ મુકામે તેઓ નિશાનનું સન્માન કરવામાં આવે છે અને તેઓ દ્વારા અહીંના સેવકોનું પણ સન્માન કરવામાં આવે છે.
લગભગ પાછલા 8થી 10 વર્ષથી અમે લોકો ગ્રીન ચોકમાં દાદા બુખારીનો ચિલ્લા મુબારક છે ત્યાંથી ભડિયાદ પીર હઝરત દાદા મહેમૂદ શાહ બુખારી રહેમતુલ્લાહ તાલા અલૈહિના દરબારમાં વાયા ચરાડવા, હળવદ, ધાંગધ્રા, સુરેન્દ્રનગર ચાલીને મોરબીથી તમામ આશિકો, ગુલામો, દાદાના ચાહવાવાળો જાય છે. અને આ એક પરંપરાગત હર વર્ષના જેમ આ વર્ષે પણ દર વર્ષે રામધન આશ્રમે અમારા ભાવેશ્વરી બા અને એમનો આખો સ્ટાફ રામધન આશ્રમ અમારું સ્વાગત કરે છે. દાદા બુખારીના અલમ મુબારક છે, નિશાન મુબારક છે, એમનું સ્વાગત કરે છે અને ફુલહારથી, પ્રસાદીથી, ન્યાઝ નજરાનાથી તમામ શ્રદ્ધાળુઓને, તમામ લોકોને નવાજે છે. તો આજે પણ અમારો અહીંયા હોલ્ડ છે અને ખૂબ સારો એવો બંદોબસ્ત છે અમારો અને ખૂબ સારી એવી સેવા આપી છે આખા સ્ટાફ તરફથી રામધન આશ્રમના. તો અમે આખા આરીફભાઈના અધ્યક્ષ સ્થાનથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ, એમનો સ્પેશિયલી thanks કહીએ છીએ કે દર વર્ષના જેમ આ વર્ષે પણ એક હિન્દુ મુસ્લિમ એકતાની મિસાલ અમે કાયમ રાખી છે અને આવતા વર્ષે પણ આવનારા સમયમાં પણ અમે કાયમ રાખશું કે હર વર્ષે અમે આવી રીતના હિન્દુ મુસ્લિમ એકતા સાથે દાદા બુખારીના દરબારમાં જઈએ છીએ.